તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું ગીતાબેન ઠાકોર મિત્રો કેવું સરસ મજાનું એક મેળામાં જઈને કેવું ઢોલ સાથે એક ગીત ગાય છે મિત્રો, જે તમે મિત્રો આગળ વિડીયો પણ જોયો અને તમને તે વિડીયો પણ પૂરો આગળ બતાવીશ, એટલે તમે મિત્રો વિડીયો પૂરો જોજો. અને થોડાક સમય પહેલાં પણ તેમના સોશિયલ મીડિયા પર ઘણા બધા મિત્રો વિડીયો પણ વાયરલ થયા હતા અને મિત્રો હાલમાં તેમને મેળામાં જઈને ઢોલ સાથે એક ગીત ગાયું છે મિત્રો, અને તે વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યો છે મિત્રો. અને આગળ વાત કરતા પહેલાં તમને કહી દઉં કે મિત્રો, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી મિત્રો તમને આગળ નવા વિડીયો સૌ પ્રથમ જોવા મળે. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દેજો મિત્રો. અને મિત્રો, ઘણા બધા લોકોએ ગીતાબેન ઠાકોરને ઘણો બધો સપોર્ટ કર્યો હતો અને મિત્રો સોશિયલ મીડિયા પર તેમના ઘણા બધા વિડીયો પણ વાયરલ થયા હતા. અને જેમ કે એક વિડીયો તમે આગળ વિડીયોમાં જોયું કે ગીતાબેન ઠાકોર એક મેળામાં જઈને ઢોલ સાથે સરસ મજાનું એક ગીત ગાયું છે મિત્રો, અને હાલમાં તે વિડીયો સોશિયલ મીડિયા પર ફરી રહ્યો છે મિત્રો. અને તમને તે આગળ વિડીયો પૂરો બતાવીશ, એટલે મિત્રો તમે વિડીયો પૂરો જોજો. અને મિત્રો, તમને આ બેનનું કેવું ગીત લાગ્યું તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સૌપ્રથમ તમે આ બેનનું ગીત જોઈ લો અને પછી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આટલું જ.